ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મસ્ત મજામાં છો ને? તો જો સવારના જે થઈ ગઈ છે મસ્ત, વાગી ગયા છે સવારના સવા નવ. થોડું ઘણું આપણે કામ ઝાપટ ઝુપટ ને એવું બધું કરી લીધું છે. બાકી અમારા નીલભાઈ જો અહીંયા ઉઠી ગયા છે. ફોન માગતો તો મેં ન દીધો ને તો બાએ દીધો, એટલે એને કોક તો મળી જ જાય ફોન આપવા વાળું. કા બહુ મજા આવતી છે ને?
ટ્રેક્ટર શીખું છું. આ આમાં કોઈને એને ભટકાડું નહીં અને એમને ભાઈ ડિલિવરી કરવાની છે.
હા, ને અમારે ડીઝેમાં જો પેટ્રોલ ફૂલ થાય છે અત્યારે જો, કેમ કે હા પેટ્રોલ ફૂલ થાય છે, કેમ કે અમે છે ને સવાર સવારમાં હમણાં ચાલુ કરવી છે થોડાક ભજન ને એવું ડીજે
કવું છે આમાં? ચાર્જિંગ પૂરું નથી થતું.
બહુ ચાલે છે ચાર્જિંગ એમાં મસ્ત મસ્ત. ને આજે અમારા રસોડામાં નવું નવું બને છે. જો પહેલાં તો અહીંયા દાણા શેકાઈ ગયા છે, આના ફોતરા ઉખેડીને પછી ફાડા કરીને મસ્ત હળદર નાખીને વઘારવાના, બહુ મસ્ત લાગે હો. અને આ બાજુ જો મમ્મી બનાવે છે દૂધીનો હલવો. હું થોડીક ફ્રી હતી, બધા સૂતા હતા, મેં ખમણી દીધી અને મમ્મી કે લાય હું બનાવી નાખું. તો જો એ બે કામ હારે કરે છો, એના હાથ બહુ ફટફટ હાલે કા.
તઈ શું કરું?
જો દૂધીનો હલવો બનાવવા મૂકી દીધો, પાણી કાઢ્યું તું?
હા, બધું કાઢ નાખ તઈ થાય.
હા, નહીતર પછી બહુ વાર લાગે પાણી ન કાઢવી ને તો.
મને કામાંથી તવલું દેતી જતો તો આ દાણા
હું નાખવા શિંગદાણા નાખવા?
શેકાય ત્યાં સુધી કરું ને પછી હાલશે.
બાઉલ હાલશે?
લાવું નથી પણ બોકડી લે.
બાઉલ પણ છે જ નહીં, હાલ્યો ના લઈ લો. અને અમારા ધર્મભાઈ હજી સુતા છે, બધે દરવાજાને એવું ખોલી નાખ્યું, પણ તોય આજે ભાઈને છે ને બહુ ઊંઘ આવી ગઈ છે. જો સુતા છે ને, કાંઈ નહીં, ભલે સૂતો, એને આપણે ઉઠાડવાનો કાંઈ ઈરાદો નથી. અમે બપોરે છે ને પછી મોડો સુવે, ઓલો ઉઠી જાય ને તો ફટાફટ કામ થઈ જાય ઝટપટ ઝટપટ. કાંઈ નહીં, ચાલો આપણે એ ભલે સૂતો, આપણે પથારી વાળી લઈએ ને એવું બધું કામ કરી લઈએ ફટાફટ. ઉઠે ત્યારે પછી પાછું નાસ્તા પાણી એવું બધું કરાવવામાં જ રહેશું. તો ગાઈસ જો મમ્મી છે ને બે બાળકોને લઈને ગયા છે અને કંઈક માટીને એવું લેવું હતું ને, એટલે તો એ પેલા દુકાને ગયા, ત્યાંથી પછી એ બાજુ ક્યાંક માટી હોય ને તો તુલસીમાં વાવવા માટે માટી લેવા ગયા. અને મેં મારું કામ પતાવ્યું ને હવે ચડી ગઈ પાછી રસોઈએ, કેમ કે આપણે તો પછી કામ તો કરવું જ પડે. તો મેં જો દાળ વઘારવાની છે અહીંયા, અને આ બાજુ મગનું શાક વઘાર્યું જ છે હજી, એટલે રસો થોડોક વધારે રાખ્યો છે, કેમ કે મગ પછી છે ને એકદમ બધું પાણી પી જાય, એટલે રસો થોડોક વધારે રાખ્યો છે. એટલે હવે માટીને એવું બધું લઈને આવે ને ત્યાં હું ફટાફટ રસોઈ રસોઈ બનાવી નાખું, નહીંતર વળી પાછા ભૂખા થશે ને તો ખાવું ખાવું કરશે બાળકો. તો તો કાંઈ નહીં, ચાલો આપણે જો બાર વાગી ગયા છે અને એટલું કામ છે ને હવે ફટાફટ ઝટપટ ઝટપટ છે ને થોડુંક કરવા જ મળીએ. આવે આવે ને ત્યાં રસોઈનું કામ પતી જવું જોઈએ. ધર્મભાઈ જો અહીંયા બુલેટ રિપેરિંગનું કામ કરી દીધું છે શરૂ. કા ભાઈની સાયકલનું તાળું છે ને તે ભાઈ જો અહીંયા બુલેટમાં ચડાવીને એને હા કે કહેતો તો એ કે ધ્રુવંશી કે કે મને બ્રેક રિપેર કરી દઈશ.
ખોલીને બેઠો તો સાયકલ.
મેં થારું
હા, તે ખોલીને બેઠો તો પાના પકડ લઈ ગયો છે હોય તો.
પકડ તો ક્યાં હતું? મને કે પકડ છે, મેં બે દુકાને લઈ ગયા, એકય નથી. તમે ભાઈ બુલેટ રિપેરિંગ કરો છો?
હા,
કેવું કરો છો?
મસ્તી.
મસ્તી ને. રસોઈ બધી બની ગઈ, ખાલી રોટલી રહી છે. મેં આવે તો ગરમ ગરમ દઉં. આમ થાય મારે લોટને છે ને થોડીક વાર પૂર્ણ આવવા દેવી પડે, પાંચ મિનિટ તો રેસ્ટ આપવો જ પડે. તો મેં કીધું પછી કરવી હવે. તો ગાઈઝ જો બે વાગી ગયા અને ફાઇનલી હું થઈ ગઈ છું ફ્રી. ટ્યુશને જતી ને તોય બે અઢી જ ફ્રી થતી, નથી જતી ને તોય બે અઢી જ ફ્રી થાય. ટાઈમ તો ટાઈમ જ તેઓ. તો નીલભાઈ છે ને ધર્મને બલૂન કેમ ગયો? તો અમારા નીલભાઈ છે ને ધર્મને બલૂન ફૂલાવીને પછી વહી ગયો છે બહાર. કેમ ગયો બલૂન આપણું?
ફેરો ક્યાં ગયો?
ભઈલો બહાર ગયો છે ક્યાંક રમવા. બલૂન કેમ ગયું? બલૂન
બલૂન બલૂન સાથે આલો બતાऊंगा।
સાથે આવો બતાઉંગા, એસા બોલ રહા હે તું.
ऐसा बोला है। वो देखो।
હા, બલૂન તો અહીં ટોયલેટ પાસે આવી ગયું. એ
हेलो दो दो देखो, वो दो साइकिल देखो।
હવે છે ને એને સુવડાવવાનું. હું સાયકલ તો દેખી હી હે હમને. તો હવે એને સુવડાવવાનું ને એવું બધું કામ કરશું થોડીક વાર. પેલા તો એ છે ને ઘોડિયામાં સૂતો ને મમ્મી સુવડાવી દેતા, પણ હવે તો પછી એને પાસે નથી સૂતો, એ રૂમમાં લઈને જઈને એ સુઈ ગયા હોય ને આ ભાઈ બહાર રમતા હોય.
બાય બાય
કા ધર્મ એવું થાય છે ને?
એવું નહીં, એવું સાયકલ સાયકલ આકાતા ઉગા.
હે એક વાર તો છે ને મમ્મી સુવડાવતા હતા ને ત્યારે ઘોડિયું હતું, મમ્મી સુઈ ગયા ને એને એમ થયું કે આ ઘોડિયામાં સુઈ ગયો છે, તો આ તો અહીંયા બહાર હોલમાં રમતો હતો. કાંઈ નહીં, ચાલો હવે ઘડીક વાર એને સુવડાવશું ને એવું કરશું ને આપણે આરામ કરી લઈએ. સવારે ઉઠ્યા હોય ને ત્યારથી ભાગાદોડી હોય તો અત્યારે થોડોક બેસવાનો ટાઈમ મળે. જો સાવ નાસ્તો પૂરો થઈ ગયો તો બાળકો હોય એટલે નાસ્તો તો જોઈ જ તે. તો જો ઘઉંના મમરા ને ઘણું બધું વેફર ને ઘણું લઈ આવી છું, ચાટ પૂરી કરવાય લઈ આવી છું. જો મસ્ત અત્યારે એવું બધું ભાવે એટલે બધું થોડું થોડું. રાહુલભાઈ આવ્યા ને મેં કીધું ઘડીક વાર આવો ને તો હું ફટાફટ બધું લઈ આવું.
ચાલી લાવો, હું લઈ
હાલ
ને આ બે જાય છે જો દૂધ લેવા.
લાવો. ઓરે ખોલી લઈ.
Bye bye,
bye bye કહી દે.
Bye bye.
જાઓ હો. તો જો બધું છે ને હું મસ્ત મસ્ત બધું નાસ્તો લઈ આવી હો. હા, બાય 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 બાય. ખારી ને ઘણું બધું લાવી છું. જો ખારી છે, પછી ચકરી છે, આ ચાટપુરી છે, આ એક બહુ મસ્ત છે વેફર રોલ, પણ ધર્મ આવે નહીં પહેલાં હું છે ને ફટાફટ મૂકી દઉં, નહીંતર એ ભાઈ પછી છે ને બધું પાડી જાય ને તો બધુંય લે. એટલે બધું છે ને અમુક અમુક સ્ટોર રૂમમાં ને એમાં ગોઠવતી જાઉં. હું થયો?
ચપ્પલ લેવા છે.
ચપ્પલ લેવા છે. ચાલો પેલા છે ને ગોઠવી દઈ બધું.
જો મમ્મી બનાવે છે રોટલો પપ્પા માટે કા?
હવે તે શું કરું, બટેટા પૌવા એ કાંઈ ખાય નહીં, પછી કીધું રોટલો કરી નાખી.
હમ.
અને એક રોટલો સાનકી, એક એકલો ન કરાય કોઈ દી રોટલો.
એવું હોય.
હા, એક રોટલો કા બે ને કા ત્રણ.
ઠીક.
એટલે સાનકે કરી નાખી.
તો મેં જો ઓલી બાજુ પૌવા બનાવી દીધા છે સરસ, મેં તો એ પહેલાં જ બનાવી નાખ્યા. અને હારે મમ્મી કે ચટણી બનાવી નાખ, તો ખજૂર આમલીની ચટણી બનાવી છે. અને પપ્પા માટે હવે રોટલો, કેમ કે એણે છે ને આજ બપોરે જમ્યા નહોતા. બપોરે જમ્યા હોય ને તો તો પાછું ચાલે, એને કાંઈ એવી કંઈ જરૂર નહીં, પણ જમ્યા નહોતા જ મમ્મી કે લાઈને રોટલો બનાવી દો. બપોરે દાળ ભાત ને એ બનાવ્યું હતું, તે થોડાક દાળ ભાત ને એવું પડ્યું છે, તો પપ્પા એ જમી લેશે. ને અમારા નીલભાઈ તો આજે બપોરના દુકાને વહી ગયા છે અને બહુ મજા આવે. હવે અત્યારે આવે તો સાચા આવે.
હોય જા આગળ હાલ.
હા, પછી તો એ એવો ઠાકવાનો છે ને. તો ગાઈસ જો વાગી ગયા છે સવા દસ જેવું અને અમારે છે ને ઉપર ચા પાણી પીવા જવાનું હતું, તો ચા પાણી ને એવું બધું પીવા ઉપર ગયા એટલે સવા દસ જેવું થઈ ગયું ને મેહુલ નથી આવ્યા. આવે ને મેં પછી પૌવા ને એવું ગરમ કરી દઉં અને પછી એને જમવાને દઉં. ને આજ તો મારું તે નાક બંધ થઈ ગયું છે, આમ મજા નથી આવતી. મને શરદી કેવી થાય કે બહારથી ન દેખાય ને અંદર ને અંદર રહે, એટલે મૂંઢ શરદી થાય મને મૂંઢ.
પાછું એસી
હું
મારા પૈસા
અહીં બેસી જા. એટલે હવે આપણે નીલભાઈને તો કાલે સ્કૂલે જવાનું છે અને બહુ મજા આવે સ્કૂલે. અહીં બેસ, આપણે વાત કરીએ થોડી. જો તને સ્કૂલે ગમે કે નહીં એમ કે?
આમ ગમે ને.
ગમે. છ નો ઘડિયો આવડી ગયો? હોમવર્કમાં આપ્યો તો ને પાંચ સુધી આવડી ગયા? હવે નીલને છે ને એક થી પાંચ ઘડી આવડી ગયા, છ નો પાકો કરવાનો કીધો છે પણ હજી થયો નથી હો.
અને રેશની બાકી છે કોમ્પ્યુટરનું.
કોમ્પ્યુટરનું શું બાકી?
તે કીધું નું બાકી છે.
તે કરીને પૂરું. હાલ હાલ. ચાલો નીલભાઈને આપણે છ નો ઘડિયો આપણે બોલાવી લઈ અને અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ.
ત્યાં લેવા જાય ત્રીસ ચાળીસ રૂપિયા લે.
જો
ત્રીસ ચાળીસ રૂપિયા લે છે.
એ હા, અમારો ને મેહુલનો પેલા ફોટો.
એટલા બધા લી.
કાંઈ નહીં, ચાલો બધાને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. બોલ.
જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ વંદન દેવ, જય દ્વારકાધીશ. જય.